ચારિત્ર્ય એ માનવીના વ્યક્તિત્વનું સૌથી સ્વચ્છ અને પવિત્ર વસ્ત્ર છે. આ વસ્ત્ર પર પડેલો નાનો એવો ડાઘ પણ તરત નજરે ચડે છે. શબ્દો, વર્તન કે નાના કર્મોથી પણ ચારિત્ર્ય પર અસર પડે છે. માણસની સાચી ઓળખ તેના બાહ્ય દેખાવમાં નહીં, પરંતુ આંતરિક શુદ્ધતામાં છુપાયેલી હોય છે. ચારિત્ર્યનું રક્ષણ જીવનની સૌથી મોટી જવાબદારી છે.
આજની વાર્તા ચારિત્રના વસ્ત્ર પર એક નાનો એવો ડાઘ પણ તરત દેખાઈ આવે છે. મિત્રો, આપણને એમ કહેવામાં આવે છે કે ચારિત્ર આપણું ગમે તેટલું ઊંચું હોય, પણ જો એકાદ ક્ષતિ, એકાદ ખોટી કામ, એકાદ નબળી બાબત જો આપણાથી બની જાય તો સમાજ આપણને માફ કરતો નથી. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક હોસ્ટેલની અંદર, પીજીના હોસ્ટેલમાં, એટલે કે જ્યાં ખરેખર બહુ પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓ ભણતા હોય એ પ્રકારની હોસ્ટેલ હતી. મોટા વિદ્યાર્થીઓ હતા અને બધા હોસ્ટેલની અંદર એક રૂમની અંદર બબે ત્રણ ત્રણ, બબે ત્રણ ત્રણ વિદ્યાર્થીઓ હોય અને પોતાનો અભ્યાસ સારી રીતે ચાલતો. અવિનાશ છે એ પણ આ જ રીતે હોસ્ટેલમાં હતો અને તેના વિશે એક એવા પ્રકારની છાપ હતી કે એ કોઈ દિવસ ખોટું ન કરે, કોઈ દિવસ ખરાબ બોલે નહીં અને એનું ચારિત્ર એકદમ ઊંચું છે. કોઈ પણ સંજોગોની અંદર એ નબળી વાત કરે જ નહીં અને બધી જ પ્રકારનું ચારિત્ર, વાતચીતની અંદર, બોલવાની અંદર, કાર્ય કરવાની અંદર, કોઈ પણ જગ્યાએ કોઈ અમુક પ્રકારનું કોઈ વ્યવસ્થા કરવાની હોય, આ બધી જ બાબતમાં એની ચારિત્રની ભૂમિકા બહુ ઊંચી હતી. હોસ્ટેલની અંદર તો છોકરાઓ તોફાન પણ કરતા હોય, ક્યારેક ક્યારેક એ લોકો એવું પણ બને કે રમત રમતમાં એકબીજાની મસ્કરી પણ કરતા હોય. એમાં એક વખતે કોઈ એક વિદ્યાર્થીની કોઈ ઘડિયાળ ચોરાઈ ગઈ. બધાના મનમાં પ્રશ્ન થયો કે આ ઘડિયાળ કોણે લીધી હશે? અને બધાને પૂછ્યું કે ભાઈ, તમે લીધી છે? તો ના, કોઈએ જવાબ ન આપી. અને એ જવાબ ન આપ્યો એટલે બધાને એમ થયું કે તો પછી હવે બધાની તપાસ કરવી જોઈએ. અને એ તપાસ કરવાની અંદર એક પછી એક બધા વિદ્યાર્થીઓનો બધો સામાન તપાસ કરી અને તપાસ કરતા એને ઘડિયાળ અવિનાશના એક પોતાના જે એક રાખવાનું ખાનું હતું એમાં એ ઘડિયાળ જોવા મળી. અવિનાશને એમ કીધું કે ભાઈ, ઘડિયાળ ત્યાં લીધી છે? ત્યારે અવિનાશ કહે છે કે મેં ઘડિયાળ લીધી નથી.
પણ એક વખત એનું જે ચારિત્ર છે, ચારિત્રમાં ડાઘ લાગ્યો. આટલા વખત સુધી ક્યારેય ચારિત્રની ભૂમિકામાં એણે કોઈ પ્રશ્ન ઊભો થયો નહોતો અને આ પ્રશ્ન થયો. બધાએ જે વિદ્યાર્થીઓ હતા એના મનમાં જે એના તરફની લાગણી હતી, એના તરફ જે પ્રેમ હતો, એના તરફ ખૂબ ઊંચી ભાવના હતી, પણ આખરે એ બધી બાબત એની લૂંટાઈ ગઈ. ઘણો સમય થયો પણ બધાએ એના માટે બહુ માન પણ ઘટી ગયું. પણ એક વખત જ્યારે ખરેખર જેની ઘડિયાળ હતી, એ ઘડિયાળ આપતી વ્યક્તિ છે એના અનુસંધાનમાં કોઈ ફરિયાદ આવી અને એ ફરિયાદની અંદર એને જ્યારે બોલાવવામાં આવ્યો ત્યારે એણે એમ કીધેલું કે એ ઘડિયાળ એના ખાનામાં મેં મૂકી હતી. ખરેખર અવિનાશે લીધી નહોતી, અવિનાશે ચોરી નહોતી, પણ મેં એ ઘડિયાળ એના ખાનામાં મૂકી હતી, કારણ કે મારી સાથે એનું વર્તન સારું નહોતું અને મને એણે એક બે વખત માનો કે પૈસા મેં માગ્યા હતા પણ એણે પૈસા આપ્યા નહોતા. એટલે એની પોતાની જે એકદમ પ્રતિષ્ઠા હતી કે બહુ ચારિત્રશીલ યુવાન છે, એને ચારિત્રને ઘટાડવા માટે મેં જ આ પ્રકારની વાત કરી હતી. અને હકીકતમાં ત્યાર પછી ફરીવાર અવિનાશને બધા જ એક ઉત્તમ વિદ્યાર્થી તરીકે ગણવા માંડ્યા. ત્યારે અવિનાશ એમ કહેતો હતો કે મારું ચારિત્ર તો બચી ગયું, હું બહુ સારી રીતે રહું છું એ ખ્યાલ તો આવી જ ગયો, પણ મને એ ચારિત્રમાં એક ડાઘ લાગી ગયો અને એ ડાઘ છે એ ડાઘની ભૂમિકા મને વારંવાર મારા મનને દુઃખ કરે છે. એ એક એના અધ્યાપક પાસે જાય છે કે મને આ પ્રકારે જે કર્યું અને એ રીતે મારી કિંમત ઘટાડવા માટેનો એણે પ્રયત્ન કર્યો ત્યારે મને પોતાને બહુ દુઃખ થાય છે, મારા મનમાંથી આ વાત નીકળતી નથી. ત્યારે એના જે અધ્યાપક હતા એ અધ્યાપકે એમ કીધા કે ભાઈ, કોઈ માણસ જો સફેદ કપડાં જ પહેરતો હોય અને પોતાના તમામ વસ્ત્રો કાયમ માટે સફેદ રાખતો હોય તો ક્યારેક ક્યારેક એના સફેદ કપડાં ઉપર કોઈ એક નાનો એવો ડાઘ પડી જાય તો એ ડાઘ દેખાય કે નહીં? તો કે આ જરૂર દેખાય. તો કે તારું જે ચારિત્ર છે ને એ ચારિત્ર એક વસ્ત્ર છે, તે ચારિત્રનું વસ્ત્ર તું સફેદ કપડાં પહેરે છે એટલે કે ચારિત્ર તારું ઊંચું છે અને તારા એ ચારિત્ર ઉપર એક ઘડિયાળ ચોરવાનો એક આક્ષેપ આવ્યો, એ બહારથી દેખાતો એક ડાઘ હતો અને આખરે જ્યારે એ ડાઘને જ્યારે ધોઈ નાખવામાં આવે એટલે કે ખબર પડી કે તે ખરેખર ઘડિયાળ ચોરી નથી, પણ એ જે ઘડિયાળનો માલિક હતો એણે તારા ખાનામાં ખાસ તને પાછળ કરવા માટે, તને ઈરાદાપૂર્વક કિંમત ઘટાડવા માટે એણે મૂકી હતી, એટલે તારે જરાય ચિંતા કરવાનું કોઈ કારણ નથી. મિત્રો, આના ઉપરથી આપણે માત્ર એક જ બાબત ઉપર ધ્યાન રાખી શકાય છે કે આ દુનિયામાં ચારિત્રની ભૂમિકા એક એવા પ્રકારની છે કે એ ચારિત્રની ભૂમિકામાં તમે તમામ ભૂમિકામાં તમે ચારિત્રમાં ઊંચાઈ હશો, પણ જાણે કે અજાણે તમે કોઈ એકાદ બાબતમાં પણ જો ભૂલ કરી જશો, એકાદ બાબત પણ તમારાથી ખોટી થઈ જશે, એકાદ બાબતની અંદર તમે ખોટી ઈરાદાપૂર્વક કરી હશે અથવા તો કોઈએ તમને કરાવી હશે અથવા તો તમને હેરાન કરવા માટે તમને એ કામ આ રીતે આપ્યું હશે, તો પણ તમને તમારું જે ચારિત્રની ઊંચાઈ છે એ ઊંચાઈની અંદર ચોક્કસપણે ફેર પડી જશે અને જીવનની અંદર ખૂબ પાછળ રહી જશે. એટલે અવિનાશને એ અધ્યાપક એમ કહે છે કે તારે જરાય ચિંતા કરવાની જરૂરિયાત નથી અને હકીકતમાં હજી પણ તું તારા પોતાના ચારિત્રના લેવલને ઊંચે રાખ, જેથી ભવિષ્યમાં કોઈ ફરીવાર તારા ચારિત્રની કોઈ ટેસ્ટ પણ ન કરે. એટલું જ નહીં, પણ તારા ચારિત્રની કોઈ ટેસ્ટ કરે તો પણ કોઈ માને નહીં, એ લેવલમાં તારે જવું જોઈએ એમ એને બતાવે છે. એટલે કે આની પાછળ માત્ર સમાજને એવો વિશ્વાસ આપવાનો છે કે ચારિત્રની દ્રષ્ટિએ હું ક્યારેય ખોટું કરતો જ નથી અને આ વિશ્વાસ છે એ જ તારી પોતાની ચારિત્રની ઊંચાઈ છે. સૌ યુવાનોને મારે કહેવું છે, આટલી ઊંચાઈ ઉપરનું ચારિત્ર રાખનાર યુવાનો આ સમાજમાં કેટલા? મિત્રો, એનો અર્થ એ થયો કે આવા ચારિત્ર રાખનારા માણસો યુવાનો ઘટતા જાય છે, એટલે કે સમાજની અંદર બગડીએ, સમાજની અંદર કલુષિતતા આવે છે, સમાજમાં ખરાબ ભૂમિકા તૈયાર થાય છે. એટલે યુવાનોને ખાસ કરીને ચારિત્રનું શિક્ષણ મળે એટલા માટે માતા પિતાએ અને સાથોસાથ શિક્ષકોએ અથવા તો પોતાના મિત્ર વર્તુળે પણ આ બાબત ઉપર પૂરી જીવન શિક્ષણ મળવું જોઈએ. એ બાબત સ્પષ્ટ કરવા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.